રન થઈ જાય છે તો પછી આ શું કરવાનું છોકરા એક બાજુ નહીં તમે આધાર નો નંબર આધાર કાર્ડ તમે અત્યારે અત્યારે અપડેટ કરી આવો મારે શું પચીસ ત્રીસ રૂપિયા ભાડું થાય છે એસટી માં આપવાનું માતાજી અમામે કેટલા રણ થઈ ગઈ છે જે ગામના હતા પાટના ખવા જે ગામ તાલુકામાં છેલ્લા દિવસથી આવ ત્રણ ખરું સા છોકરાને લઈ અમે આવી છે આ છોકરા અલફાસ માની કે બમ થઈ ગઈ જો બસાઈ શું કરવું 8 વાગેનો મે આનું ભરાતા કે ટિકિટ ના મળે કે નવું ની નથી 8 વાગેનો નવું ટિકિટ કર ની સારવા ટિકિટ માંગું શું કરવાનું ડાકડ કે આ બતાવો તો આ પછી પછી